શ્રી ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાનો 10મો અધ્યાય વિભૂતિ યોગ, તેના મહાત્મ્યની કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. કૈલાશ નિવાસી શંકર ભગવાને પાર્વતીજીને અને ક્ષીર સાગરમાં શેષ શૈયા પર શયન કરનાર શ્રી વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું કે હે દેવી, હવે હું ગીતાજીના 10મા અધ્યાયનું મહાત્મ્ય કહું છું, તે તમે સાંભળો. પવિત્ર કાશી નગરીમાં એક બ્રહ્મજ્ઞાની તેજસ્વી બ્રાહ્મણ રહેતો હતો. તે નિત્ય બ્રહ્મ મુહૂર્તે સ્નાન કરી શ્રી કાશી વિશ્વનાથના મંદિરે દર્શન કરવા જતો. દર્શન કરીને તે ત્યાં જ ધ્યાનમાં બેસતો. આ જોઈ મારા ભૃંગી નામના ગણે મને જિજ્ઞાસાવશ પૂછ્યું કે હે પ્રભુ, આ બ્રાહ્મણ કોણ છે? તેણે એવું કયું તપ, હોમ કે જપ કર્યા છે કે જ્યારે તે ધ્યાનમાં બેસે છે ત્યારે આપ તેની સન્મુખ પ્રગટ થાઓ છો તેમજ ડગલે ને પગલે તેને સહાય કરવા તત્પર બનો છો? આ સાંભળી મેં કહ્યું, હે વત્સ, આ જાણવા માટે આ બ્રાહ્મણના ગયા જન્મની વાત કહું છું, તે તું સાંભળ. એક સમયની વાત છે, કૈલાશ પર્વત પર હું બેઠો હતો. એ સમયે કાળા રંગનો એક હંસ એક સુંદર તાજું કમળ લઈને આવ્યો. કમળ મારા ચરણમાં મૂકી મને પ્રણામ કર્યા. મેં તેને મારી પાસે બેસાડ્યો અને પૂછ્યું, હે હંસ, તું કોણ છે? તારા શરીરનો રંગ શ્વેતના બદલે કાળો કેમ છે? તું મારી પાસે જે હેતુથી આવ્યો હોય તે મને જણાવ. ત્યારે તે હંસ બોલ્યો, હે ભગવાન, આપ તો સર્વજ્ઞ છો, આપનાથી તો કોઈ વાત છુપી નથી. છતાં પણ આપ પૂછો છો તો બતાવું છું કે મને બ્રહ્માજીનું વાહન સમજો. એક દિવસ હું આપના દર્શન કરવાની ઈચ્છાથી બ્રહ્મલોકમાંથી ઉડતો ઉડતો આવી રહ્યો હતો, ત્યારે રસ્તામાં માનસરોવર આવ્યું અને મારી ઉડવાની ગતિ એકાએક રૂંધાઈ ગઈ. હું પૃથ્વી પર પડ્યો અને પડતા જ બેભાન થઈ ગયો. જ્યારે ભાનમાં આવ્યો ત્યારે મારું આખું શરીર કાળું થઈ ગયેલું જોયું. હું એકાએક ઉડતો ઉડતો અહીં કેવી રીતે પડી ગયો તે અંગે વિસ્મિત થઈ વિચારી રહ્યો હતો, ત્યાં જ સરોવરમાંથી અવાજ આવ્યો કે હે હંસ, તું આકાશ માર્ગે ઉડતા ઉડતા મને ઓળંગી ગયો. તે પાપના પરિણામે તું પૃથ્વી પર પડ્યો અને તારું શરીર કાળું થઈ ગયું છે. મેં અવાજની દિશામાં જોયું તો એ અવાજ કમળોની વચ્ચે આવેલી એક કમલિનીમાંથી આવી રહ્યો હતો. હું તેની નજીક ગયો અને પ્રદક્ષિણા કરી પૂછ્યું, તમે કોણ છો? તમે કમલિની કેમ થયા? આ સાંભળી કમલિની બોલી, મારા આ જન્મ પહેલાના ત્રીજા જન્મે હું એક પતિવ્રતા બ્રાહ્મણી હતી. એક દિવસ હું મારી મેનાને ભણાવવામાં એવી લીન થઈ ગઈ કે મને મારા પતિના આગમનનું ભાન પણ ન રહ્યું. આ જોઈ પતિદેવે રોષે ભરાઈ શ્રાપ આપ્યો કે તું પણ મેના થઈ જા. કાળવશ મૃત્યુ પછી હું મેના જ થઈ.
પતિવ્રતા હોવાના ફળ રૂપે એક ઋષિના આશ્રમમાં મને આશરો મળ્યો. તે ઋષિ નિત્ય પ્રાતઃકાળે ગીતાજીના 10મા અધ્યાયનો પાઠ કરતા હતા. એ પાઠનું નિત્ય શ્રવણ કરવાથી કાલવંશ મૃત્યુ બાદ હું સ્વર્ગલોકની અપ્સરા બની. મારું નામ પદ્માવતી રાખવામાં આવ્યું. એક દિવસ હું વિમાનમાં બેસી આકાશમાં વિહાર કરતી કરતી આ સરોવરે આવી. હું સ્નાન કરવા સરોવરમાં ઉતરી તેવામાં જ ત્યાં દુર્વાસા મુનિ આવી પહોંચ્યા. તેમણે મને વસ્ત્રહીન અવસ્થામાં સ્નાન કરતા જોઈ મેં ગભરાઈને કમલિનીનું રૂપ ધારણ કરી લીધું. આ જોઈ દુર્વાસા મુનિએ મને શ્રાપ આપ્યો કે તે સરોવરમાં વસ્ત્રહીન અવસ્થામાં સ્નાન કર્યાનું મહાપાપ કર્યું છે, તેથી તું આ કમલિનીના રૂપમાં 100 વર્ષ સુધી પડી રહેજે. હે હંસ, તું અહીં મારી સામે ઊભો છે એ સમયે જ દુર્વાસા મુનિએ મને આપેલા શ્રાપને 100 વર્ષ પૂરા થાય છે. આથી આજે હું તે શ્રાપમાંથી મુક્ત થાઉં છું. હવે હું ગીતાજીના 10મા અધ્યાયનો પાઠ કરું છું, તે તું પણ સાંભળ. તેના શ્રવણ માત્રથી તું પણ આજે જ મુક્ત થઈશ. આમ કહી કમલિનીએ સ્પષ્ટ અને મધુર વાણીમાં ગીતાજીના 10મા અધ્યાયનો પાઠ કર્યો અને તે મુક્ત થઈ વિષ્ણુ લોકમાં ગઈ. પરંતુ આપના દર્શન કરવા માટે હું તેણે આપેલા આ ઉત્તમ કમળને લઈને અહીં આવ્યો છું. આટલી કથા મને સંભળાવી તે હંસે પોતાના શરીરનો ત્યાગ કરી દીધો. આ એક અદ્ભુત ઘટના હતી. તે હંસ જ નવા જન્મે આ બ્રાહ્મણ રૂપે જન્મ્યો. ગત જન્મના પુણ્યબળના પરિણામે આ જન્મે તે બ્રહ્મજ્ઞાની થયો છે. ગીતાજીના 10મા અધ્યાયનો નિત્ય પાઠ કરવાથી તે નિત્ય મારા દર્શન કરી શકે છે. હે પાર્વતી, આ પ્રમાણે મેં ભૃંગીગણને આ પાપનાશક કથા કહી હતી અને આજે તે જ કથા મેં તમને કહી સંભળાવી. આવું મહાન છે ગીતાના 10મા અધ્યાયનું મહાત્મ્ય અને ફળ.